શાળા છે બત્રીસ જેટલા ગયા વર્ષે વિદ્યાર્થીઓ પણ હતા આ ગામમાં વધારે વસ્તી પણ છે પણ એક પણ માસ્તર આ શાળામાં નથી શિક્ષક ન હોવાના કારણે આજે શાળા બંધ હતી હમણાં જ ગામના વડીલને ને એસએમસી ના સભ્યને બોલાવીને તાળું ખોલાવેલું છે ત્યારે વાસ્તવિક પરિસ્થિતિ આ છે આગળના ગામડામાં મેં જોયું તો ત્યાં ઓરડા નથી ગીચડમાં જર્જરિત હાલતમાં બાળકો ભણે છે એવી રીતના ઘણી શાળાઓમાં પરિસ્થિતિ છે ત્યારે આવનારી કન્યા કેળવણી મહોત્સવ હોય કે શાળા પ્રવેશ મહોત્સવ હોય જ્યાં સુધી આવી શાળાઓમાં શિક્ષકો નહીં હશે જર્જરીત શાળાઓના પૂરતા ઓરડા નહીં હશે તો આ બંને કાર્યક્રમોને અમે બહિષ્કાર કરીશું અને અમને પહેલા શિક્ષકો અને પહેલા શાળાના ઓરડા મળે એ અમે સરકાર પર માગણી કરીશું આ વાસ્તવિક પરિસ્થિતિ છે કે અહીંના બાળકો માંગે છે પણ શિક્ષક જ નથી શિક્ષક જ નથી ત્યારે વિશ્વગુરુ બનવાની વાત છે પડેગા ઇન્ડિયા બડેગા ઇન્ડિયા ની વાત છે અને બેટી બચાવો બેટી પઢાવો ની વાત છે તો આ બધા જે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આવા મહોત્સવ મનાવવામાં આવે છે તો આ વાસ્તવિક પરિસ્થિતિ પર પણ સરકાર ધ્યાન આપે